નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત જીનવાલા હાઈસ્કૂલ ખાતે એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલનો શાળા પ્રવેશોત્સવ શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયો હતો, જેમાં નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત પાલિકાના સભ્યો અને શહેર ભાજપના પ્રમુખ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ સહિત પાઠ્યપુસ્તકનું વિતરણ કરી સ્કૂલમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ અવસરે નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અને માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓમાં નોટબુક વિતરણ કરવામાં આવી હતી. તેઓએ અત્યાર સુધીમાં તેઓએ વિવિધ પ્રાથમિક શાળાઓમાં અંદાજિત પાંચ હજાર જેટલી નોટબુકનું વિતરણ કર્યું છે. આ પ્રવેશોત્સવ કાર્યક્રમમાં એમટીએમ અને જીનવાલા હાઈસ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસ ના કાર્યક્રમમાં આજરોજ અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ઈએન જીનવાલા હાઈસ્કૂલ અને એમટીએમ હાઈસ્કૂલના લગભગ સાડી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશભાઈ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા અને સાથે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તથા નગરપાલિકાના સભ્યો, અંકલેશ્વર ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને પ્રવેશ પામેલ દરેક વિદ્યાર્થીઓને આવનાર વર્ષ માટે શુભેચ્છા પાઠવી હતી.
હલો હલો. મહેમાનો જાય પછી વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ પોતાના ક્લાસરૂમમાં જશે. મહેમાનો જાય પછી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.